ના ના, હાલી નહીં ભાઈ, આઘું પડી જાય રિક્ષા.
ફ્રી રિક્ષા હે, બરોબર.
ફ્રી રિક્ષા છે, વાહ ભાઈ વાહ. અને સૌથી મોટું ભોજનાલય છે. તો આ મશીન દ્વારા જો રોટલીઓ થાય છે ગરમા ગરમ, ગરમા. કિંમત ભાઈ 5000 છે. આની કિંમત શું છે એ તો આપણને નથી ખબર. તો ભાઈ કિંમત તો મારી 1,60,000ની મૂર્તિ છે. જય શ્રી રામ, જય હનુમાન. કેમ છો બધા? મજામાં? પણ મજામાં, તમે પણ મજામાં? નવા બ્લોગ લઈ રહ્યા છો, તમને હાર્દિક હાર્દિક સ્વાગત છે. આ તો ભાઈ હનુમાન જયંતિ છે, તો સરસ મજાના હનુમાન દાદાને તમને દર્શન કરાવશું ને આવી ગયા છે ભાઈ. કાંઈ ગયા છે આપણે?
આપણે આવી ગયા છીએ સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા.
તો ભાઈ સાળંગપુર આવી ગયા છે ભાઈ હનુમાન દાદાના દર્શન કરવાના. ભીડ તો જો ભાઈ ગજબની પબ્લિક છે ને ટ્રાફિક બહુ છે. તો ભાઈ
આજ તો હાલીને આપણે કેટલું આગું જવું પડશે કા?
કારણ કે ગાડી ભાઈ કઈ જગ્યાએ કેટલી ભાઈ આખી પાર્કિંગમાં મૂકી છે. તો ભાઈ આ બધી ગાડીઓ તો પાર્કિંગમાં મૂકી છે. તો ભાઈ ઘણી જગ્યાએ ભાઈ પાર્કિંગની વ્યવસ્થા ભાઈ સરસ મજાની છે. અને ભાઈ બહુ આખી પાર્કિંગ છે, કારણ કે ના ભાઈ ગાડીઓ જવા નથી દેતા એવું બધું છે ને ભાઈ સાઈડ રસ્તામાં પોલીસવાળા મૂકેલા છે એ બધું છે ને. હવે તમને ના જઈને ભાઈ ગાડીઓને જવા અહીંથી ભાઈ જવાનો રસ્તો બંધ છે, કારણ કે આવક જાવક બધું બંધ જ કરે. આમથી આવે છે પણ અહીંથી જવા નથી દેતા એવું બધું છે, સમજ્યા? તો ભાઈ આવી બધી સેવાઓ ચાલુ છે. તો ભાઈ જો બધા હાલીને દર્શન કરવા જાય છે, આવું બધું છે. ને અહીંથી તો ઠેઠ ત્યાંથી હાલીને જવાનું છે, ઠેઠ આમ સુધી હાલીને જવાનું છે કાં?
હા, બહુ આગે હાલીને જવાનું છે. હાલવા નથી દેતી ગાડીઓ કાંઈ.
તો ભાઈ પોલીસ સેવા બધી જો સેવામાં બધા જો સેવા બધું ચાલુ છે ને, આ બધા જો સેવા કરે છે, કારણ કે ગાડીઓ જવા નથી દેતા, એ બધી સેવાઓ બધું ચાલુ છે. તો આપણી ગાડી જો પાર્કિંગ કરી લીધી છે ને હવે ભાઈ જવાનું છે આપણે ઠેઠ આમ હાલીને જવાનું છે. તો ના ના, હાલીને ભાઈ આઘું પડી જાય રિક્ષા.
ફ્રી રિક્ષા હે, બરોબર.
ફ્રી રિક્ષા છે, વાહ ભાઈ વાહ. તો ભાઈ ફ્રી રિક્ષા મૂકી છે ભાઈ, સાહેબ કહે છે ભાઈ ફ્રી રિક્ષા છે. તો ભાઈ આપણે રિક્ષામાં જ નહીં જવું, પણ આપણે હાલીને જવાનું છે, કારણ કે એ બાને આપણે હલાઈ જાય એવું બધું છે ને. ભાઈ અહીંથી બધે સાળંગપુર હનુમાન દાદા કષ્ટભંજનદેવ, આપણે અહીંથી હાલીને જવાનું છે. તો ચાલો હવે હાલીને જાય, કારણ કે ગરદી તો જોવો કેટલી બધી ગરદી છે. તો જો તમને અહીંથી દેખાતી છે ગરદી ભાઈ, ને અહીં તો બધું જો પબ્લિક જો ટ્રાફિક હાલીને, કારણ કે ગાડી તો ભાઈ ઓલા પણ રસ્તામાં પાર્કિંગ કરાવી દીધી છે.
હા, પાર્કિંગ કરાવી દીધી ને ખરા તડકાના હાલીને જાય છે. બહુ આગે પાર્કિંગમાં ગાડી મુકાઈ છે અમને તો.
તો હવે કારણ કે ભાઈ ગાડી બહુ આગી પાર્કિંગમાં મુકાય છે ને હવે હાલીને જાય છે, કારણ કે તડકો બહુ છે એટલે કેવડા સમજ્યા છોકરા હરવર છે એટલે તડકાનું કેવડા, અને બધા પબ્લિક જો બધા હાલીને જાય છે. તો કારણ કે ગાડી ભાઈ જવા નહીં દેતા એવું બધું છે ને. તો ભાઈ ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છે ભાઈ હાલીને હનુમાન દાદા સાળંગપુર હનુમાન દાદાના મંદિરે. તો ટ્રાફિક તો જોવો મારા ઓલા ગજબનો ટ્રાફિક છે. તો ભાઈ અત્યારે ટ્રાફિક ગજબનો અત્યારે ટ્રાફિક થઈ ગયો છે, કારણ કે ભાઈ અત્યારે ઓછું થઈ ગયું છે, કારણ કે ભાઈ તડકો થઈ ગયો છે.
કઈ ગજબ નો છે અને તડકો ગજબ નો છે.
કેવું તડકો કેવો છે?
હા, તડકો તો બહુ છે, બહુ તડકો લાગે છે.
તો ભાઈ આ રીતના ભાઈ જો કષ્ટભંજનદેવ. તો ભાઈ આપણે પહોંચી ગયા છે સાળંગપુર.
ક્યાંય ક્યાંય થી ભક્તો આવ્યા હશે, બોલો, ક્યાંય ક્યાંય થી કેટલું માણસો છે.
હા, તો બહુ આગે આગે થી ભાઈ આવ્યા છે ને ટ્રાફિક તો જોવો તો બધા દર્શન કરવા જ આવેલા છે.
આપણે ત્યાંથી દર્શન કરવા પડશે ખબર ઓનલાઈન. અમે જો સાળંગપુર પહોંચી ગયા છે તો સાળંગપુર તો પબ્લિક તો જો કેટલું પબ્લિક છે, આમ ગજબનું પબ્લિક છે જો. હા, દેવાંશીબેન ને ક્યાં ઊભા જો ઉભા રહી ગયા ફુવારે. બધાનું ડેકોરેશન એવું છે પણ પબ્લિક બહુ છે, બહુ જ છે, વાત પૂછો એટલું પબ્લિક છે. ના પડે.
તો ભાઈ આ ઉભા રહી ગયા છે કારણ કે ભાઈ ગરદી છે ને ગરમી છે ને તડકો છે એવું બધું છે. તો એમાં દેવાંશીબેન કારણ કે તડકો લાગી ગયો હતો એટલે અહીંયા ઉભા રહી ગયા છે ને ટ્રાફિક જોવે છે પણ દરવાજો બંધ છે. હનુમાન દાદાના મંદિરના દર્શન કરવાનો જે દરવાજો બંધ છે. તો બધા આ બધો તો ગરદી જ છે, દર્શન કરવામાં ભાઈ વારો આવે એમ નથી.
બધે બહુ જ ગર્દી છે. હારું, વિડીયોમાં કન્ટિન્યુ.
ભાઈ તડકો થઈ ગયો છે ને ભાઈ ભોજનાલય જાય છે ભાઈ પ્રસાદી લેવા. તો પ્રસાદી લેવા જાય કારણ કે છોકરા ભૂખ્યા થઈ ગયા છે ને ભાઈ થઈ ગયું છે બહુ મોડું. ને જો જો વિશ્વનું સૌથી મોટું ભોજનાલય છે. તો અત્યારે તો ભાઈ ના બંધ છે ભોજનાલયનો બધો. હવે અહીંથી જવાનું છે કઈ ખબર નથી, હવે ના જાય પછી ખબર પડે ક્યાંથી, કારણ કે બધા અડધું પબ્લિક અહીંથી જાય છે, અડધું પબ્લિક આમથી જાય છે. તો ભાઈ પ્રસાદી લેવા અહીંથી જાય છે. અને ભાઈ જો હજારોની સંખ્યામાં હોય ને તોય ભાઈ પબ્લિક જમી લે એટલું બધું અવડું મોટું ભોજનાલય છે. સુવિધા પણ એક નંબર, બધી બેઠા બેઠા ખાવાની એ રીતના ભાઈ સુવિધા છે. અને હવે પ્રસાદીને એવું લઈ આવી, કારણ કે બધા પબ્લિક બધા અત્યારે પ્રસાદી લેવા જાય છે, તો આપણે પણ હવે પ્રસાદી લઈ આવી. હવે પ્રસાદી લેવા આવી ગયા ભાઈ. ટ્રાફિક એટલે ગજબનો ટ્રાફિક, લગભગ લાખોની સંખ્યામાં. હમણાં કહેતા હતા કે ભાઈ 2.5 લાખ જેવું પબ્લિક જમવામાં હતું ને એટલું બધું પબ્લિક હતું, 2.5 લાખ ઉપર હતું, સમજ્યા. તો ભાઈ અત્યારે પબ્લિક તો જમીને બધે બહાર જાય છે ને હજી અમે જમવાની અંદર ગેટની અંદર પહોંચ્યા છે, કારણ કે ભોજનાલયમાં નથી પબ્લિક, સમજ્યા, બધું બહાર રાખેલું છે. તો શું કહે છે, કાં કેટલી કરતી હતી?
બહુ ગર્દી, વાત જ પૂછો એટલી ગર્દી જમવામાં જો ખરા.
તો ભાઈ આ જમવામાં ગરદી જો એટલી બધી. તો હજી આપણે પ્રસાદી લેવા જવાનું બાકી છે ને જો પ્રસાદી.
અને અમારા સ્વયંસેવક ઉભા છે, પરાણે તમને જમાડશે. તમારી પ્લેટ.
તો ભાઈ પ્રસાદીમાં છે ભાઈ, પ્રસાદી ગરદીમાં છે ને શૂટ નહોત કર્યો ને હવે પ્રસાદી લેવા બેસી ગયા છે કાં.
હા, હાલો પ્રસાદી લેવા તારે.
તો ભાઈ જો રસ છે, દાળ ભાત છે, શાક રોટલી છે, કળી ગાંઠ છે ને એવું પાપડ ને એવું છે બધું. તો પ્રસાદી લેવા બેસી ગયા છે કાં.
પ્રસાદીમાં માન માન બહુ કરી દીધી, માન માન થાળી ભરી
એક થાળીમાં અમે 4 જણા જમીએ છીએ બધા, સમજે એવું બધું છે. તો ચાલો વીડિયો આપણે પ્રસાદીને એવું લઈ લીધું છે ભાઈ. ટ્રાફિક એટલે ગજબનું, લાખોમાં હજારોમાં ભાઈ પબ્લિક છે ને બધા પ્રસાદી લેવા બધા પાછળ પ્રસાદીને એવું લે જ છે, ચાલુ છે ને ભાઈ. આપણે રસોડાનું થોડું ઘણું ઘણી બતાવી ને અહીં જો ગરમા ગરમ રોટલી થાય મશીન દ્વારા, કારણ કે તમને દેખાડ્યું થોડું ઘણું. તો ભાઈ જો મશીન દ્વારા રોટલી થાય છે અત્યારે, થોડોક નજીકથી તમને દેખાડ્યું. તો ભાઈ મશીન દ્વારા જો રોટલીઓ થાય છે ગરમા ગરમ. તો ભાઈ મશીન છે રોટલી કરવાનું ને અહીં બધા જો કેરીનો રસ ભાઈ ડબલા ને ડબલા બધા જો ખાલી થાય છે, કારણ કે ભાઈ રસોડું છે ને એન્કર તો બધું જમવાનું ભાઈ એન્કર પણ રસોડું છે ને જો પાપડ ને ભાઈ બધું એન્કર પણ બધું બને છે, આ રીતનું બધું છે. તો ભાઈ જો રસોડામાં બધું જે ચાલુ છે બધું પાપડ ને બધું આ રીતના જમવાનું કરવાનું બધું રસોડામાં જે અહીં ચાલુ છે બનાવવાનું. તો ભાઈ આ રીતના તો બને છે ગરમા ગરમ પાપડ ને એવું અહીં પાપડ ને એવું બધું એન્કર છે ને શાક ને એવું બધું વળક્યા બધું બને છે. તો આવું બધું છે ને ઓલા પણ રોટલી એવું થાય છે એવું બધું છે ને. આપણે આવ્યા હતા રસોડા માટો મારવા, કારણ કે જમી લીધું છે. લાખોની સંખ્યામાં ભાઈ હજારોની સંખ્યામાં પબ્લિક છે જમવા આવ્યું છે ને પ્રસાદી લેવા આવ્યું છે, બધે હજારોની સંખ્યામાં પબ્લિક છે. તો આપણે તો ને તડકો પણ થઈ ગયેલો છે. તો બધા ભાઈ આવી રીતના ગાડીમાંથી ભાઈ રસ ને એવું લઈ જાય છે. હા ભાઈ શાક ને એવું બધું ત્યાંથી કાઉન્ટરમાં ભરી ભરીને લઈ જાય છે, આવું બધું છે. ને આ બધું પબ્લિક જો લેનું તો જો ગરદી જો કેટલી બધી ગરદી છે. બધી તો જમ્યા પછી ડીશો બધી જમી લીધી પછી ડીશો બધી નાખી દીધેલી. આ બધા લેન્સરમાં બધા છે. તો બધા છે જો આજના બધા લેડીસો બધા છે જમવાનું ચાલુ છે આવી રીતના. ને ભાઈ આ રીતના ભાઈ ભીડ એટલી બધી થઈ ગઈ છે ને કે વાત પૂછવામાં એટલી બધી ભીડ છે. તો બધી જો સેવાનો કાર્યક્રમ ચાલુ છે ને એવું બધું છે. ને હવે આપણે છે ને જમી લીધું છે, પ્રસાદી લઈ દીધી છે અને હવે આપણે જવાનું છે, કારણ કે છોકરાની બધા છે ને આમ ઉભેલા છે. તો ભાઈ એક જગ્યાએ આવી રીતના ઉભેલા છે.
તો ભાઈ છોકરાને ભાઈ યુગને બધા બધા આમ ઉભેલા છે ને આપણે ભાઈ થોડુંક શૂટિંગ ને એવું ઉતારવા આવ્યા હતા. હવે કાંઈક સૈન્ય ઊભા રહી, કારણ કે તડકો થઈ ગયો છે, તડકો ગજબનો છે. અને આમ મોઢા પર જોઈને તો ખબર પડી ગઈ છે, કારણ કે પરસેવો કેટલો વળી ગયો છે મોઢા પર. તો બધા જો બધા જમી જમીન ઊભા રહી ગયા, આવું બધું છે. કારણ કે જમીન બધા એન્કર વહી આવ્યા હતા અને આપણે મેં કીધું થોડુંક શૂટ કરતા આવી. તો ભાઈ આ તો ભાઈ લાખોની સંખ્યામાં પબ્લિક છે. હવે ઘડીક પોરો ખાવી, થાકી ગયા છે. તો ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બને. ભાઈ ગરમી ને ટ્રાફિક ને ભાઈ તડકો ને ભાઈ ગજબનો છે. તો સૈયા મળી ગયા છે, તો સૈયા બેસી ગયા છે. કા કેવી ગરદી કેવી ગઈ હતી? બહુ ગરદી. બેન બેન છે બેન, ગરદી કેવી ગઈ હતી? હા, ગરદી ભળી રોવા મળી. હું જમી, હું જમવામાં શું હતું? શાક રોટલી, બીજું શું હતું ભાઈ જમવામાં? એવું બધું
લાકડાના કપ છે, લાકડાની રકાબી છે, એવું બધું છે, લાકડાના શીશા છે, એવું ટ્રે ને એવું બધું છે.
એવું છે. તો ભાઈ જો લાકડાના ભાઈ મંદિર છે અને સીસા ને એવું બધું લાકડાની બધી આઈટમો વેચાય છે.
એ હનુમાન દાદા લાકડાના બનાવેલા છે.
હે તો ભાઈ હનુમાન દાદાના મૂર્તિ પણ એ રીતના લાકડાની બધી જે વસ્તુ હોય એ રીતનું એમાં બનાવેલું છે ને. આપણે જો અહીં બધું ટી શર્ટ ને એવું બધું લેવું છે કઈ, તો એમાં જોવાનું છે. તો આમાં મેડમ જો બધું જોવે છે, કારણ કે શું પસંદ કરે શું લે આપણને નથી ખબર. એ બધું આ રીતના બધું વેચાય છે. બધું ઓનલી ફોર આયુર્વેદિક જ છે બધું. જો બામ છે, નાવાનો સાબુ છે, શેમ્પુ છે, એ રીતનું બધું વેચાય છે એ રીતના. તો તમે જોઈ શકો. અને સ્પ્રે
હાલો, જોતો જાવ ને આગળ હાલતા જાવ. કિંમત કેવી છે?
તો અહીં તો બધું જો મુખવાસ ને એવી આઈટમો છે. અહીં બધું મુખવાસ ને એવું બધું કાઉન્ટર અલગ જ છે, બધું અલગ અલગ વસ્તુ વેચાય છે. તો અહીંયા જો બધા મુખવાસ છે. તો આની પ્રાઇસ 150 છે, 140, 140, 120 રીતના મુખવાસની પ્રાઇસ છે. ને ગૂગલ ધૂપ ને એવું છે બધું, જે આપણે દીવા ધૂપમાં ધૂપ કરવી એ બધા. તો બહુ ચંદનનું ધૂપ, ગૂગલનું ધૂપ ને આ બધું ધૂપાણું ધૂપ ને અગરબત્તી ને ભાઈ એ રીતનું બધું છે, કપૂર ને દીવા માટે અને આવું બધું વેચાય. કેવડી મોટી મૂર્તિ બનાવેલી છે કે આની પ્રાઇસ તો શું હોય કોને ખબર ભાઈ. આની નાની નાની કિંમત છે ભાઈ 5000 રૂપિયા છે. આની 5000 કિંમત છે. આની શું હોય 10 તો હશે જ તે મારા અંદાજે, કારણ કે નાની મૂર્તિની 5000 કિંમત છે. તો ભાઈ જો તો આની કિંમત ભાઈ 5000 છે. આની કિંમત શું છે એ તો આપણને નથી ખબર. તો ભાઈ કિંમતો મારેલી છે ને બધે જો નાના હનુમાન દાદા 130, 160. તો ભાઈ ઓલા પણ મૂર્તિ છે નાની નાની છે એમ છે આવડી આવડી. તો ભાઈ અહીંયા પણ મંદિર છે ભાઈ 8000નું છે ભાઈ.
કેવું સરસ છે કા?
સરસ તો હવે તો કિંમત એ સરસ છે ને એની. તો ભાઈ જો મૂર્તિ ભાઈ ગજબની ભાઈ, જેવી જોઈએ એ રીતના મૂર્તિ. ઝાડમાંથી જે ઝાડનો ઓલું હોય એમાંથી તો કોતરીને બનાવેલા હનુમાન દાદાના સરસ મજાની મૂર્તિ આવી રીતના છે. અને અહીંયા પણ મૂર્તિ છે. તો ભાઈ આપણા મોલમાં આપણે દુકાને આવી ગયા છે જોવા બધું આવી રીતનું છે ને બધું. અહીંયા એન્કર છે ફોટા ને એવું છે બધું. ફોટા પણ તમને દેખાડવી, વિડીયાની અંદર કન્ટેનર બનાવી રહેજો પાછા. કઈ છે?
મસ્ત મસ્ત છે, આમ અલગ અલગ ની બધી બહુ અલગ અલગ ની મૂર્તિ છે, મસ્ત છે, સરસ.
તો ભાઈ જો હા, તો એન્કર ભાઈ ફોટા ને એવું વેચાય છે. તો ભાઈ જો ફોટા ને એવું વેચાય, 60,000ની મૂર્તિ છે આ રીતની રિયલ મૂર્તિ જે હનુમાન દાદાના મંદિરની અંદર છે ને રિયલ મૂર્તિ, એ મૂર્તિ છે 1,60,000ની. તો તમે જોઈ શકો છો. તો ભાઈ ભાવની પ્રાઇસ તો જો 1,60,000ની મૂર્તિ છે. ને ઓલા બધા ફોટા ને એવું છે બધા 1400 રૂપિયા, 1100, 11,000 ને ઓલા પણ 900 રૂપિયા. તો બધા અલગ અલગ રીતના ભાઈ ભાવ હતા ને મારેલા છે ફોટામાં. આ છે 1400, 900 આવી રીતના ભાવ હતા મારેલા છે. આજે જે આપણે સાળંગપુર હનુમાન દાદાના મંદિરની અંદર જે મૂર્તિ છે ને એ આ મૂર્તિ છે 1,60,000ની. તો 1,60,000ની મૂર્તિ છે ઓલી જે આ જે સાળંગપુર હનુમાન દાદા મંદિરની અંદર છે ને એ મૂર્તિ અહીંયા છે ને. હા હા, તો એની કિંમત છે ભાઈ 1,60,000. તો એ જે મંદિરની અંદર છે એ રીતનું છે. તો ભાઈ આ રીતના છે. હવે એન્કોરની સાઈડ જોવાનું બાકી છે, એન્કોર પણ દેખાડ્યું તમને શું શું વેચાય છે. તો ચાલો ભાઈ જે હાલની અંદર ભાઈ જે કિંગ ઓફ સાળંગપુર હનુમાન દાદાની જે મૂર્તિ છે, જે મૂર્તિ આપણે બનાવી છે, આપણે મૂર્તિ મંદિર મૂકેલું છે, આપણે હનુમાન દાદાની મૂર્તિ મૂકેલી છે, એ પણ અહીંયા વેચાય છે, એ તમને દેખાડવી. તો ભાઈ જો એ પણ અહીંયા વેચાય છે. તો જો તમને નજીકથી દર્શન કરાવીશ. તો ભાઈ એની કિંમત શું છે? કિંમત તો નથી મારેલી, કારણ કે પ્રાઇસ મારેલી છે ભાઈ 30,000 મારેલી છે, અંદાજિત પ્રાઇસ છે. તો ભાઈ 30,000ની મૂર્તિ છે આ રીતના હનુમાન દાદાની ગજબની મૂર્તિ. તો ભાઈ તડકો થઈ ગયો છે ભાઈ, 3:30 વાગી ગયા છે અને જે ઊભા છે કારણ કે પબ્લિક હજી આવ્યા જાય કરે છે. અને તમને ઓનલાઈન દર્શન કરાવી આપો છો, કારણ કે ના જવાનું ભાઈ ગરદી બહુ જોરદાર ગરદી છે. તો ભાઈ ઓનલાઈન તમે દર્શન કરી લેજો, ઓનલાઈન દર્શન કરવાનું મૂકેલો છે, હજી પબ્લિક જો બધા આવે જ છે ને ગરદી છે ને આપણે દર્શન કરવાનું ભાઈ વારો આવે એમ નથી.
જન્મ ઉત્સવની ભાઈ હાર્દિક શુભકામનાઓ અને બધા જય શ્રી રામ, જય હનુમાન દાદાની કોમેન્ટ કરી દઈએ સરસ મજાની. બ્લોગ થઈ ગયો છે બહુ મોટો, તો કોમેન્ટમાં ભાઈ જય શ્રી રામ ને જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. આ બ્લોગને એન્ડ આપી દઈએ, કારણ કે ભાઈ થઈ ગયો છે તડકો ને બ્લોગ બહુ મોટો થઈ ગયો છે એવું બધું છે. તો સૈયા નથી ઊભું રહેવા માટે એવું બધું છે. તો એક હાલો બ્લોગને એન્ડ આપી દઈએ, જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દઈએ. મળી બીજા બ્લોગ સાથે. તો બધી બધા મિત્રોને જય શ્રી રામ મારા વાલા.